સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ગવાર સિંગનું શાક. તો ચાલો બનાવીએ. હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલની અંદર આપણે અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું અને તેના પછી આપણે જે ચાર કરી લસણ લીધું હતું તે પણ તેમાં આપણે નાખી દઈશું અને તેના પછી આપણે ચપટી હિંગ લીધી છે તે પણ નાખી દેવાની છે. હવે આપણું લસણ એકદમ સરસ રીતે થઈ ગયું છે, તો તેમાં આપણે નાખીશું એક ચમચી જેટલું લાલ મરચું અને તેના પછી આપણે ગવાર સિંગ સમારી હતી તે પણ નાખી દેવાની છે. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે તેમાં નાખી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ નાખી દેવાની છે અને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી કૂક થવા દઈશું. તો હવે આપણું શાક થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું નાખી દઈશું અને અડધી ચમચી જેટલું ગરમ મસાલો નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણું ગવાર સિંગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને રોટલીને જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી શાકની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.